તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં કાળી કમાણી કરનારાઓ પર તંત્ર દ્વારા છેલ્લા ઘણા સમયથી બાજ નજર રાખવામાં આવી રહી છે, પરંતુ આમ છતાં બેફામ બનેલા કાળી કમાણી કરનારાઓને કોઈ જાતનો ડર ન હોય તેમ બેફામ બનતા ચોટીલાના પ્રાંત અધિકારી એચ ટી મકવાણા સહિત થાનગઢ મામલતદારની સંયુક્ત ટીમે સર્ચ ઓપરેશન હાથ ધરતા થાનગઢના અભેપર ગામે આવેલ તળાવમાં સફેદ માટીનું ખોદકામ ઝડપી પાડવામાં આવ્યું છે, જેમાં એક જેસીબી અને એક ડમ્પર તેમજ ટ્રોલી સાથેનું ટ્રેક્ટર, બે બાઇકો મળી કુલ એક કરોડ પચીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજરોજ થાનગઢ તાલુકાના અભેપર ગામે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા પ્રાઇવેટ ગાડીની અંદર આવી અને અભેપર ગામની બાજુમાં જે તળાવ આવેલું છે, તળાવની બાજુમાં જે અંદાજિત ત્રણ એકર સરકારી પડતર જમીન, જેનો સર્વે નંબર ચાર, એકસો પંદર અને એકસો સોળ છે, ત્યાં મોટા પ્રમાણમાં છેલ્લા લગભગ ત્રણેક વર્ષથી જે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલી રહી હતી. છેલ્લા ત્રણ મહિનાથી અમારી ટીમની વોચ અહીંયા હતી અને આજે જે આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ, જે સફેદ માટીનું ખનન કરે છે, એ જે ઈસમો છે, ઘુઘાભાઈ મોહનભાઈ સોલંકી જેજરિયા રહે અભેપર, ગોપાલભાઈ ઘુઘાભાઈ સોલંકી રહે અભેપર અને ગોબરભાઈ વાઘાભાઈ કોળી અને મહેશભાઈ ખમાભાઈ કોળી રહે સોનગઢ અને અમરાપર, આ ચાર ઈસમો દ્વારા મોટા પ્રમાણમાં ગેરકાયદેસર અહીંયા ખનન અને